I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત યોહાનના શુભ સંદેશમાંથી પાઠ, પહેલો અધ્યાય, કડી ઓગણીસથી અઠ્યાવીસ સુધી. મારી પાછળ એવો એક માણસ આવે છે જે હું જન્મ્યો તે પહેલા પણ હતો જ. યોહાનની સાક્ષી આ રહી. જ્યારે યહૂદીઓએ યરૂશાલેમમાંથી પુરોહિતોને અને પુરોહિત સહાયકોને તમે કોણ છો એમ પૂછવા તેમની પાસે મોકલ્યા, ત્યારે તેમણે કબૂલ કર્યું, ઇનકાર ન કરતા કબૂલ કર્યું કે હું ખ્રિસ્ત નથી. તે લોકોએ પૂછ્યું, તો તમે કોણ છો? એલિયા છો? ત્યારે તેમણે કહ્યું, ના. તો જેનું આગમન થવાનું છે તે પૈગંબર છો? તેમણે જવાબ આપ્યો, ના. એટલે તે લોકોએ તેમને કહ્યું, તો તમે છો કોણ? જવાબ આપો, જેથી અમને જેમણે મોકલ્યા છે તેમને અમે જણાવીએ તમારા પોતા વિશે કે તમે શું કહો છો. તેમણે પૈગંબર યશાયાના શબ્દોમાં કહ્યું, હું તો પ્રભુના સીધા રસ્તા કરવા આવ્યો છું, એવું અરણ્યમાં પોકારાનો અવાજ છું. આવેલા માણસોમાં કેટલાક ફરોશીઓ હતા. તેમણે યોહાનને પૂછ્યું, જો તમે ખ્રિસ્ત પણ નથી, એલિયા પણ નથી, તેમ પૈગંબર પણ નથી, તો પછી તમે સ્નાન સંસ્કાર કેમ કરાવો છો? યોહાને તેમને જવાબ આપ્યો, હું પાણીથી સ્નાન સંસ્કાર કરાવું છું, પણ તમારી વચ્ચે એક જણ એવો આવે છે જેને તમે ઓળખતા નથી. તે મારી પાછળ આવનાર છે અને હું તો તેના પગરખાની વાદળી છોડવાને પણ લાયક નથી. યર્દનને સામે પાર આવેલા બેથાનિયામાં યોહાન સ્નાન સંસ્કાર કરાવતા હતા, ત્યાં તે આ બન્યું છે. આ પ્રભુની વાણી છે.
મારા વાલા ધર્મજનો, આજે આપણે વાંચનમાં સાંભળ્યું તેમ ભરવાડો તાબડતોબ નીકળી પડ્યા અને તેમણે માતા મરિયમને, યોસેફને અને ગમાણમાં સુવાડેલા બાળકને શોધી કાઢ્યા. દેવદૂતે જ્યારે તેમને દર્શન દીધા ત્યારે ચોક્કસ તેમની આજુબાજુ તેમના ઘેટાઓ હશે કે જેમની તેઓ રખેવાળી કરતા હતા. અને બીજું પણ માહિતી એમાં આપેલી છે કે તેઓ તાપણું કરીને બેઠા હતા, એટલે કે ત્યારે ઠંડીનું વાતાવરણ હશે અને પુષ્કળ ઠંડીમાં તેઓ તાપણું સળગાવીને તાપતા હશે. આવી પરિસ્થિતિમાં તેઓ બધું જ છોડીને તાબડતોબ તેમને જે આનંદના સમાચાર મળ્યા છે, જે તેમને આનંદ આપનાર છે, તે બાળકને શોધવા માટે નીકળી પડ્યા. આજે જ્યારે નવા વર્ષમાં આપણે પ્રવેશી રહ્યા છીએ ત્યારે શું આપણે આપણી સઘળી ચિંતાઓ, આપણી આજુબાજુમાં જે કંઈ પણ કાર્યમાં આપણે પરોવાયેલા છે તે સઘળામાંથી આપણી જાતને વિખૂટી કરી ઈસુને શોધવા માટે તૈયાર છીએ ખરા?
એ જ પ્રશ્નનો જવાબ શોધવાનો આ નવા વર્ષ દરમિયાન આપણે પ્રયત્ન કરીએ. આપણી ચિંતાઓને, આપણી મુશ્કેલીઓને પ્રભુને અર્પણ કરીએ અને દરેક બાબતમાં, દરેક પરિસ્થિતિમાં ઈસુને શોધવાનો પ્રયત્ન કરીએ. અને જેમ ભરવાડોએ માતા મરિયમ, યોસેફ અને ઈસુને શોધી કાઢ્યા, તેમ ચોક્કસ આપણને પણ આ માતા મરિયમ, યોસેફ અને ઈસુ મળશે જ. તમને બધાને નવા વર્ષના હાર્દિક શુભકામના. Happy New Year.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.